ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ચણાનો પાક જે આપ સૌ ખેડૂત મિત્રો કરો છો, અત્યારે હાલના સમયે મગફળી, બાજરી, જુવાર વગેરે પાકોનો સમય પૂરો થયો છે અને દરેક ખેડૂત ભાઈઓ અત્યારે રવિ સિઝનમાં ચણા પાકનું વાવેતર કરે છે. આ ચણા પાકનું વાવેતર કર્યા બાદ ચણાને આપણે સૌ ઉગાડી દઈએ ત્યારબાદ ચણામાં પિયત ક્યારે આપવું, ઉપરાંત પ્રાથમિક તબક્કે કયા ખાતરો આપવા, ઉપરાંત જીવાત નિયંત્રણ માટે સૌપ્રથમથી આપણે ઈયળ અને વગેરે જીવાતોના સંપૂર્ણ રીતે નિયંત્રણ પહેલેથી જ આપણે કરીએ એના માટે કઈ રીતે નિયંત્રણ કરવું, નિયંત્રણના પગલાં કયા કયા લેવા એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ પર નવા હો તો ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓ જેવી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ઉપરાંત આઈ ખેડૂત પોર્ટલમાં વખતો વખત જાહેર થતી સબસિડી યોજનાઓ વગેરે વિશે વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણી આ માહિતી પહોંચી જાય અને ચણા પાક વિશે ખૂબ જ અગત્યની માહિતી વિશે દરેક ખેડૂતો ભાઈઓને આ માહિતી મળી જાય. ખેડૂત ભાઈઓ, ચણા પાક રવિ સિઝનમાં મહત્વનો પાક છે. મગફળી, બાજરી, જુવાર વગેરે પાકોનો સમય પૂરો થયા બાદ એ પાક લઈ લીધા બાદ દરેક ખેડૂત ભાઈઓ, મોટાભાગના ખેડૂતો આપણા ચણાની ખેતી કરે છે. 3 નંબર, 5 નંબર મોટે ભાગે એનું વાવેતર થાય છે. આ ચણા પાકમાં આપ સૌએ આ ચણા પાક ઉગાડી દીધો ત્યારબાદ ઉગી ગયા બાદ આપણે હવે વાત કરીએ એનું પિયત ક્યારે આપવું. તો સૌપ્રથમ તો આપ સૌ ખેડૂત ભાઈઓને જણાવી દઈએ કે ચણાનો પાક ઉગી જાય પછી 25થી 30 દિવસના અંતરે આપ સૌએ ચણાના પાકમાં પિયત આપવું. ઉગી જાય એ પહેલાં આપ્યું એ વાંધો નહીં, ઉગી જાય થોડા પણ ઉગે ત્યારબાદ 25 દિવસના થાય ત્યારે પ્રથમ પિયત આપ સૌએ ચણાના પાકમાં આપવું. ઉપરાંત ખેડૂત ભાઈઓ અલગ અલગ જમીન પ્રમાણે જમીનમાં જો પાણીની વધારે રહેતી હોય, જરૂરિયાત રહેતી હોય તો આપ સૌ 20 દિવસના ગાળે પણ આપી શકો છો, પરંતુ સામાન્ય રીતે 25થી 30 દિવસના ગાળે આપ સૌએ ચણામાં પ્રથમ પિયત આપવું. ઉપરાંત ચણામાં આપણે પ્રથમ ખાતર કયું આપવું, આપણે ખેડૂતોના અલગ અલગ ખેડૂતોના જે અભિપ્રાયો મળેલા છે એમના અનુભવોના આધારે આપણે આ ખાતરોની ભલામણ કરીએ છીએ. ઉપરથી જે માર્ગદર્શિકા આવી છે અને ખાતરોની જે ભલામણ થઈ છે એના આધારે આપણે આપ સૌ ખેડૂત ભાઈઓને માહિતી આપીએ. તો સૌપ્રથમ તો આપ સૌ ખેડૂત ભાઈઓએ નાઇટ્રોજનની સ્થાપન માટે જમીન અને ચણાના પાકમાં નાઇટ્રોજન એમને મળી રહે પૂરતી માત્રામાં, એના માટે દરેક ખેડૂત ભાઈઓ 1 વીઘા દીઠ એટલે કે 16 ગુઠા જમીનમાં 8 કિલોગ્રામ યુરિયા આપવાનું. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આપણે ચણાનો પાક ઉગી ગયા પછી ઘણી વખત સુકારાનો પ્રશ્ન આવતો હોય છે. આ સુકારાને આપણે પહેલેથી જો દાબી દેવામાં આવે તો સુકારાનો પ્રશ્ન સંપૂર્ણપણે હલ થઈ શકે છે. આના માટે ખેડૂત ભાઈઓ, સુકારો થવાનું મુખ્ય કારણ મૂળમાં ફૂગ થતી હોય છે. આ ફૂગના કારણે ચણાના પાકમાં સુકારો જોવા મળતો હોય છે. તો આ સુકારાના નિયંત્રણ માટે આપ સૌ ખેડૂત ભાઈઓએ કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબ બંનેનું મિશ્રણ 150 ગ્રામ 1 વીઘા પ્રમાણે એટલે કે 16 ગુઠા જમીનમાં એનું મિશ્રણ કરીને એ રીતે ખાતર આપવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આપ સૌને જણાવી દઈએ કે સિલેટેડ ઝીંક 12% આનો પણ ખૂબ જ મહત્વનો ભાગ હોય છે ચણાના પાક માટે. ચણાના પાકમાં ફૂલ અવસ્થાએ અને સારો એવો વિકાસ થાય ચણાના પાકનો, એમાં સારી એવી ડાળીઓ બેસે, ફળ ફૂલનો વિકાસ થવા માટે ખૂબ જ મહત્વરૂપ એવું ઝીંક, જેની ખૂબ જ જરૂરિયાત ચણાના પાકમાં રહેતી હોય છે, એ જરૂરિયાત પૂરી કરવા માટે આપ સૌએ ચિલેટેડ ઝીંક 12% આપ સૌએ 150 ગ્રામ 16 ગોઠા જમીનમાં એટલે કે 1 વીઘા જમીનમાં 150 ગ્રામનું ખાતર, આ ત્રણેય ખાતરનું મિશ્ર કરીને આપ સૌએ ચણાના પાકમાં પ્રથમ ખાતર તરીકે આપવું. ફરીથી આપ સૌને રિપીટ કરી દઈએ ખેડૂત ભાઈઓ, તો યુરિયા 8 કિલો પ્રતિ 1 વીઘા એટલે કે 16 ગોઠામાં 8 કિલો યુરિયા અને આપણે ફૂગના નિયંત્રણ માટે મેન્કોઝેબ અને કાર્બેન્ડાઝિમ સાપ પાવડર પણ કહી શકીએ, ફૂગનાશક એ 150 ગ્રામ પ્રતિ 1 વીઘા એટલે કે 16 ગોઠા પ્રમાણે. અને ત્રીજી આપણે વાત કરીએ ઝીંકની ઉણપ માટે પૂરી કરવા માટે સિલેટેડ ઝીંક 12% એનો પણ આપણે 150 ગ્રામ 1 વીઘા જમીનમાં ઉપયોગ કરવાનો છે. હવે ખેડૂત ભાઈઓ, આપણે રોગ જીવાત નિયંત્રણ વિશે આપણે વાત કરીએ તો ચણાના પાકમાં ખૂબ જ વધારે અસરકારક લીલી ઈયળ, લીલી ઈયળથી ખૂબ જ વધારે પ્રમાણમાં ચણાના પાકમાં નુકસાન થતું હોય છે. ખેડૂતોને આ નુકસાનના કારણે ઘણું બધું આફતનો સામનો કરવો પડે છે. આના માટે ખેડૂત ભાઈઓ, આપ સૌએ ચણાનો પાક ઉગે ત્યારથી જ આપણે લીલી ઈયળનું નિયંત્રણ માટેના પગલાં લઈ લઈએ તો આગળ જતા સમયમાં ચણાનો પાક મોટો થાય ત્યારે લીલી ઈયળનું નિયંત્રણ આપ સૌ કરી શકીએ છીએ. આપ સૌ ખેડૂત ભાઈઓએ 1 વીઘા દીઠ એક ફેરોમેન ટ્રેપ ફરજિયાતપણે ચણાના પાકમાં લગાડવી. ચણાનો પાક જેટલા વિસ્તારમાં કર્યો હોય એમાં 1 વીઘા દીઠ એક ફેરોમેન ટ્રેપ ફરજિયાતપણે લગાડવી. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જૈવિક નિયંત્રણ વિશે આપણે વાત કરીએ તો બ્યુવેરિયા બાસિયાના જે આવે છે પાવડર, જૈવિક પાવડર, એનો આપણે સૌ ખેડૂત ભાઈઓ 15 લીટર એટલે કે એક પંપમાં 80 ગ્રામ પાવડર નાખીને મિશ્રણ કરીને એનો પણ ઉપયોગ કરી શકો છો, છંટકાવ કરી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આગળ આપણે વાત કરીએ તો ક્લોરોપાયરીફોક્સ 50% EC જે 25 ml એક પંપમાં એટલે કે 15 લીટર પાણીમાં 25 ml chlorpyrifos પાણીમાં ખૂબ જ સારી રીતે મિશ્રણ કરી આ પાકમાં છંટકાવ કરી આગળ આપણે લીલી ઈયળ અને વગેરે પ્રકારની જીવાતોનું પહેલેથી નિયંત્રણ કરી શકીએ છીએ. આ વાતથી આપણે પિયત, પ્રથમ પિયત 25થી 30 દિવસ ઉપરાંત ખાતર જેમાં યુરિયા, ચિલેટેડ ઝીંક અને કાર્બેન્ડાઝિમ અને મેનકોઝેબ. ઉપરાંત ખેડૂત ભાઈઓ, જીવાત નિયંત્રણ માટે આપણે વાત કરી ફેરોમેન ટ્રેપ લગાડવી અને બ્યુએરિયા બાસિયાના પાવડર અને ક્લોરોપાયરીપોક્સ 50% EC. આ રીતે અમે જે વિડીયોમાં જણાવ્યા મુજબની આપ સૌએ પ્રક્રિયા કરી ચણાના પાકમાં ખૂબ સારી રીતે ખેતી કરી શકો છો. ચણાના પાકમાંથી ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકો છો અને એમાંથી ખૂબ સારી એવી આવક મેળવી શકો છો. ખેડૂત ભાઈઓ, અમે અમારી ચેનલમાં અગાઉ પણ ખેતીને લગતા ખૂબ જ ઉપયોગી તમામ વિડીયો ઉપરાંત સબસિડીના વિડીયો પણ અમારી ચેનલમાં મૂકવામાં આવ્યો છે. આપ સૌ ખેડૂત ભાઈઓ દ્વારા અનેક પ્રકારના અમને સપોર્ટ આપવામાં આવ્યા છે. કોમેન્ટ દ્વારા પણ આપ સૌએ અમને અમારા વિડીયોને બિરદાવ્યા છે, જેથી અમને નવા વિડીયો બનાવવાની અવારનવાર પ્રેરણા મળતી રહેતી હોય છે. ખેડૂત ભાઈઓ, આપ સૌને જણાવી દઈએ કે આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો, જેથી અમારા દ્વારા ખેતીને લગતા ખૂબ જ ઉપયોગી વિડીયો અને ખેતીમાં કોઈ પણ આધુનિકીકરણ, ખેડૂતોને લગતી તમામ પ્રકારની સબસિડી યોજનાઓ અને ખેતીને લક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી અમે આપ સૌ ખેડૂત મિત્રોને સોશિયલ મીડિયા મારફત યુટ્યુબમાં વિડીયો બનાવીને આપ સૌને પોતાના મોબાઈલમાં મળી રહે એવા પ્રયત્નો કરતા હોઈએ છીએ. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખેડૂત ભાઈઓ, જો આપ સૌને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને તમારા ગામના, સમાજના કે કોઈ મોટા ખેડૂતોના કુટુંબ, જૂથ કે એમના કોઈ વોટ્સએપ ગ્રુપ હોય કે સોશિયલ મીડિયા મારફત આ વિડીયો વધુમાં વધુ શેર કરવા, એમને મોકલવા આપ સૌને નમ્ર વિનંતી. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ વિડીયો બાબતે અથવા ખેતીને લગતી કોઈ પણ બીજી આપ સૌને મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટ દ્વારા અમને આપ આ વિડીયોમાં જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સએપ ગ્રુપની લિંક આપ સૌને મળી જશે. એ વોટ્સએપ ગ્રુપના માધ્યમથી અમે ખેતીને લક્ષી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત સબસિડી યોજનાઓ વગેરેની અથવા ખેતીને લગતી કોઈ પણ પાક વિશેની કે કંઈ આધુનિકીકરણ વિશે કંઈ માહિતી હોય તો એના અમે વોટ્સએપમાં માહિતી શેર કરતા હોઈએ છીએ. દરેક ખેડૂત ભાઈઓને પહોંચી જાય એવા પ્રયત્નો કરતા હોઈએ છીએ. એટલે ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને અમારી વોટ્સએપ ચેનલ અને વોટ્સએપ ગ્રુપની લિંક પણ મળી જશે. એ આપ સૌ જોઈન કરી શકો છો અને ખેતીને લક્ષી તમામ માહિતી મેળવી શકો છો.